નમસ્કાર મિત્રો, જય સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું તમને રામચરિત માનસ વિશે થોડી વાત કરીશ. રામચરિત માનસમાં જે ધર્મની વ્યાખ્યા આપી છે, ઘણી બધી વ્યાખ્યા આપી છે, એમાં બે ત્રણ વ્યાખ્યાની હું તમને વાત કરીશ. આપણા શાસ્ત્રમાં કીધું છે કે ધારયતિ ઇતિ ધર્મ, જેને ધારણ કરવામાં આવે એ ધર્મ છે. રામચરિત માનસમાં ધર્મની વ્યાખ્યા ભરતજીએ, ભગવાન રામજીએ વ્યાખ્યા કરી છે, એની હું તમને વાત કરીશ. ભગવાન રામજી કહે છે, ધર્મ ન દૂસર સત્ય સમાન. સત્ય સમાન કોઈ ધર્મ નથી, એના જેવો બીજો કોઈ ધર્મ નથી. પછી ભરતજી કહે છે, જ્યારે ભરદ્વાજ ઋષિના આશ્રમમાં ભરતજી પહોંચે છે ત્યારે ભરદ્વાજ ઋષિ એને ફળ ફૂલ અર્પણ કરે છે. ત્યારે ભરતજી કહે છે કે શિરભર જાઓ ઉચિત સમોરા, સબ તે સેવક ધર્મ કઠોરા. સૌથી જો કઠિન ધર્મ હોય તો સેવા કરવાનો છે. હવે તો ભગવાન રામજી અહીંથી ચાલીને ગયા હતા, પણ મારે ચાલીને નહીં, ઊંધા મસ્તકે ચાલીને જવું છે. આમ ભરતજી કહે છે, આવો સેવા ધર્મ કઠિન છે. રામચરિત માનસમાં ગોસ્વામી તુલસીદાસજી મહારાજ લખે કે પરહિત સમ ધર્મ ન ભાઈ, પર પીડા સમ નહીં અધમાઈ. બીજાનું હિત થાય એના જેવો કોઈ ધર્મ નથી. બીજાનું કલ્યાણ કેમ થાય, બીજાને આપણે કેમ ઉપયોગી બની શકીએ, સેવાનું કાર્ય કરી શકીએ, એના જેવો કોઈ ધર્મ નથી. અને પીડા સમ નહીં અધમાઈ, બીજાને પીડા આપવી એના જેવો કોઈ અધર્મ નથી. સુંદર ભગવાન રામજીએ વ્યાખ્યા કરી છે. સમયે મને એક કવિની રચના યાદ આવે, એ આપ રચના સાંભળો.
હમે નિજ ધર્મ પર ચલના શીખાતી રોજ રામાયણ, સદા શુભ આચરણ કરના બતાતી રોજ રામાયણ. જીને સંસાર સાગર સે ઉતર કર પાર જાના હૈ, ઉતર કર પાર જાના હૈ.
ઉન્હેં સુખ કે કિનારો પર, ઉન્હેં સુખ કે કિનારો પર લગા દેતી હૈ રામાયણ. હમે નિજ ધર્મ પર ચલના શીખાતી રોજ રામાયણ. સરલ કરી તાકી કુંજો મેં બના મંદિર હિન્દી કા, બના મંદિર હિન્દી કા. જહાં પ્રભુ પ્રેમ કા દર્શન, જહાં પ્રભુ પ્રેમ કા દર્શન કરાતી રોજ રામાયણ. હમે નિજ ધર્મ પર ચલના શીખાતી રોજ રામાયણ. કભી છબી વિષ્ણુ કી બાકી, કભી શંકર કી હે ઝાંકી, કભી શંકર કી હે ઝાંકી. હૃદય નંદ ઝૂલો પર, હૃદય નંદ ઝૂલો પર ઝુલાતી રોજ રામાયણ. હમે નિજ ધર્મ પર ચલના શીખાતી રોજ રામાયણ. કભી વેદો કે સાગર મેં, કભી ગીતા કી ગંગા મેં, કભી ગીતા કી ગંગા મેં, કભી શાસ્ત્રોં કે સુખોં મેં, કભી શાસ્ત્રોં કે સુખોં મેં ડુબાતી રોજ રામાયણ. હમે નિજ ધર્મ પર ચલના શીખાતી રોજ રામાયણ. સદા શુભ આચરણ કરના બતાતી રોજ રામાયણ.